આ જે ટેન્ટ છે એ પ્રીમિયમ રેન્જમાં છે, એટલે હું એમનું પણ તમને આગળનો જે અંદર સુધીનો લુક બતાવું. એમાં સ્પેસ આ રીતની જ છે. આ રીતના આવીએ એટલે સીધા જ અંદર બેડરૂમ જ આવી જાય, એટલે આ પ્રીમિયમ રેન્જમાં છે. અને આ બેડરૂમની સ્પેસ અને આગળ તેમનું ટેબલ, ચા નાસ્તા માટેનું, ગેસ્ટ માટેની આ વ્યવસ્થા છે. અહીંયા પણ એસી છે અને આ સીધું જ અંદર એટેચ ટોયલેટ બાથરૂમ છે. આ પ્રીમિયમ રેન્જવાળા છે ટેન્ટ. બસ સેમ આજ આખી સિરીઝમાં બધા પ્રીમિયમ ટેન્ટ છે. ટેન્ટમાં તો સરસ જગ્યા છે જ, પણ સાથે જે ગેસ્ટ આવેલા છે એ લોકોને બહાર આવી ખુલ્લી હવામાં બેસવું હોય તો અહીંયા પણ સરસ એમને બેઠક વ્યવસ્થા બનાવેલી છે અને સરસ જગ્યા છે. સામે એમના ટેન્ટ હોય, નાના બાળકો સાથે આવ્યા, વડીલો સાથે આવ્યા હોય તો સરસ પળ અહીંયા એમની વીતી શકે. આ જે ટેન્ટ છે એ થોડા મોટા છે, એટલે દરબારી અને રજવાડી ટેન્ટ છે અરે, અને બહુ એનું ભાડું પણ એ પ્રમાણે છે અને ઘણી સ્પેસ છે આ વિસ્તારમાં. તો હું તમને રજવાડી ટેન્ટ બતાવી રહ્યો છું અને આ રીતનું ફૂલ તો સરસ આ સ્પેસ છે બેસવા માટેની, રજવાડી ટેન્ટ કહેવાય. અને આ રીતના સોફા પણ છે, એસી છે અને આ રીતનું મોટો ટેન્ટની સ્પેસ છે, અંદર બેડરૂમ છે, લિવિંગ રૂમ અને આગળ ટીવી છે. આમાં પણ એસી જોઈન્ટ છે. આ તમે જુઓ, નીચે બેસીને તમારે વર્ક કરવું હોય, મિટિંગ તમારે કરવી હોય પરિવાર સાથે તો સરસ જગ્યા છે. પણ અંદર ગરમી ના લાગે, વાતાવરણ એટલું જ તમને ઠંડક મળે એ રીતની ટેન્ટની વ્યવસ્થા છે. અને એક આ બાજુ પણ રૂમ છે જે ફ્રેશ થવા માટેની જગ્યા છે, ડ્રેસિંગ રૂમ છે. તો સામે અરીસો પણ છે, એટલે આ રીતની વ્યવસ્થા છે. બાથરૂમ જોઈએ તો બાથરૂમની પણ જગ્યા ઘણી સ્પેસવાળી છે, વીઆઈપી બાથરૂમ છે, એટલે કહેવું ના પડે એટલી સરસ સુવિધા આપેલી છે.
અને આ રજવાડી ટેન્ટ અંદરથી લુક બતાવ્યો. હવે આપણે આગળ જોશું દરબારી ટેન્ટ, એનો પણ લુક જોઈએ અને એની સુવિધા જોઈએ. આપણે જઈ રહ્યા છીએ દરબારી ટેન્ટ જોવા માટે, કારણ કે વીઆઈપી માટે એટલે કે સરસ જગ્યા માટેનો ટેન્ટ છે. સુવિધા આમાં પણ ભરપૂર હોય છે. તો આ દરબારી ટેન્ટ છે, એની સુવિધા તમે જુઓ. સરસ આગળથી સ્પેસ છે અને ગેસ્ટ માટે, પરિવાર માટેની આગળની આ સ્પેસ બેસી શકાય, રેસ્ટ કરી શકાય. અને અંદરની આપણે લુક જોઈએ તો અંદર એનિવર્સરી હશે તો એના માટેનું સેલિબ્રેશન પણ થયેલું છે. એટલે સરસ, કહેવાનો મતલબ કે તમારો એક યાદગાર પળ તમે જ્યાં જાઓ ત્યાં ઉજવી શકો. એટલે સારી તારીખ લઈને કોઈ પણ પરિવાર આવ્યો હશે અને ઉજવણી કરેલી છે. અને આ કયો રૂમ કહેવાય?
આ રાઈટ સાઈડ બેડરૂમ.
હા, આ બેડરૂમ છે. તમે જુઓ, આ દરબારી ટેન્ટમાં બેડરૂમ છે, એટલે સરસ બેડરૂમની વ્યવસ્થા છે. અને એમાં પણ ટીવી છે, કબાટ છે, આગળ બેસવા માટેની આગળ બીજી સ્પેસ છે માટે ગેસ્ટ માટે, પરિવાર માટે બેસી શકાય એટલી સરસ સ્પેસ છે. એટલે વીવીઆઈપી કહી શકાય એવી સરસ આ જગ્યા ટેન્ટમાં આપવામાં આવી છે. અને આ પણ એસી છે અહીંયા. ટેન્ટમાં સરસ કુલિંગ રહે અને એસીની સુવિધા પણ સરસ છે. અને આ બાથરૂમ એરિયા છે, એમાં પણ ડોર ને તમારી વસ્તુ બધી રહી શકે. સરસ જગ્યા છે, બાથરૂમ પણ વીઆઈપી છે. અને અહીંયા જે ટુરિસ્ટ આવે એ ખુશ થઈને જાય, એક નવી યાદગાર પળ સાથે જોડાઈ શકે. આ જગ્યા અલગ છે ને? અચ્છા, આ કઈ જગ્યા કહેવાય? હા, આપણે આ એન્ટર થયા હતા એ. અચ્છા, ઓકે. દરબારી ટેન્ટની અંદર છે ને બે બેડરૂમ છે, એટલે રાઈટ ને લેફ્ટ એ રીતની વ્યવસ્થા છે. એમાં પણ સેમ એસી, બે એસી લગાવેલા છે. મોટો હોલ છે બેડરૂમનો અને બધી સેમ વ્યવસ્થા વનમાં હતી એમાં ટુમાં એ રીતની જ છે. સરસ લુક, એકદમ કુલિંગ છે, વાતાવરણ સરસ. જે દરબારી છે ટેન્ટ, તો એની સામે આ રીતના હાથીના સ્ટેચ્યુ આ રીતના રાખેલા છે, ગેટ છે અને એની પાછળ જ કમ્પ્લીટ દરબારી ટેન્ટ છે. એટલે કુલ બે એ રીતના દરબારી ટેન્ટ છે. એટલે એક આ બાજુ હાથીનો આગળનો જે ગેટ છે અને એક આ ગેટ, એટલે બંનેની સામે આ દરબારી છે, બીજા બધા સાથે જોડાયેલા છે એટેચમાં. આ વચ્ચે સ્પેસ છે, એટેચમાં જે છે એ રજવાડી ટેન્ટ છે. એટલે સરસ આ જગ્યા જે ટેન્ટ સિટીમાં છે અને અહીંયા જે ટુરિસ્ટ આવે છે બહુ ખુશ થઈને જતા હોય છે. એવી સરસ મજાની જગ્યા છે. સામે પણ એ રીતના જે ટેન્ટમાં રહી થોડું ફ્રેશ થવું હોય તો પણ અહીંયા આવીને પોતાનો પળ વિતાવી શકે એવું સરસ સ્પેસવાળી આ ઝૂંપડી લુકમાં કહો કે દેશી લુકમાં કહો એ રીતની આ સ્પેસ આપણને જોવા મળે છે. સરસ, જેમ કે બીચ ઉપર જેમ ચેર હોય એમ આ રીતના ભૂંગામાં પણ બનાવી ભૂંગા લુક આપી અલગ અલગ ચેર મૂકેલી છે. અને ખાસ કરીને જે ધોરડો ગામ વિસ્તાર છે તે સરસ પ્રગતિના પંથે છે અને રણોત્સવના કારણે ગામની સારી પ્રગતિ થઈ છે અને ખાસ કરી ધંધા રોજગારમાં પણ ગામ લોકોને બહુ સારો ફાયદો થયો છે.